એટલે આ ખેતરમાં વાહો જવું પડશે કે ભૂંડ ભૂંડ આવીને તો બગાડ કરીશ. મોસો લઈ લઉં અને ખેતરમાં વાહો જાઉં. બધું રાહ છે હવે. ભૂંડે લોહી પી જાય છે હારા. એટલે આ ના પૂળો કન ઊંઘું. આખલા વાખલા આયા નહીં, નકે રાતના ગાયું બાયું આવે ને તો ખાઈ જાય છે. કોઈ બેહવા છે અને રોજડો બોજડો આવે ને તો વર રાખું. રોજ બગાડ કરીને જતા રહી, પણ આજ તો આખી રાત જાજી રહેવું છે. અને પૂળોની વર રહે ને રોજડા ને બોજડા આવીને ખાઈને જતા રહી છે. ઊંઘવા જશે હવે.
હમ.
ડોહાબા, અડધી રાતથી તમે હોય શું કરો છો?
તી મને ના હોય છો?
ના.
તું દાડી મારા મંદિરે દીવા અગરબત્તી તો કરે છે.
લ્યા, ના કોણ છે? લગ બોલતો ગોગો મહારાજ નહીં લાગતા? મેં હજી ઓળખ્યા નહીં, તમે કોણ છો?
તું હજુ ઓળખ મન. તું દાડી મારા મંદિરે તું દીવા અગરબત્તી કરે હો સવાર.
ગોગો મહારાજ તો નહીં જ? ભલું હું કરજો ગોગા મહારાજ.
હા. હવે ઓળખ્યો તી મન.
શું કહો છો ગોગા મહારાજ?
આ એક વાત કહેવા આવ્યો તન.
હા, કહો છો.
આ તું ચાંદનો સમર સમર કરતો હતો ને કે ચોક હોનું બતાવો.
હા.
તે ઈ હોનું હું તને કું, પણ બધા ભાઈઓ ભાગમાં લઈને લેજો પા હોનું.
હા, સારું.
એ આપણે પેલો લેબડો નહીં, એ પેલો મોટો લેબડો, એ કણ થડમાં છે હોનું.
હા. હા. સારું.
એમાં કડું છે, પછી દોરા છે, આવડા આવડામાં છે, આવડું કોક છે કલોડ જેવું એમાં છે.
હા. સારું. ભલું હું કરજો ગોગા.
એ તમે સારું. અને હું તને વચન આલું છું, તું તાર હું તાર ચીડી ચીડી જ રહીશ.
સારું.
હો, તાઈ બધા ભાઈઓ ભેગા થઈને લેજો.
હો. સારું.
હું જોઉં તાર.
હો. અલ્યા, મને તો સપનું આવ્યું છે. અલ્યા, મને તો હુનું બતાવ્યું, મારે જવું પડશે. લેબડઈ હું સમરતો તો એટલે હુનું બતાવ્યું છે, મારે જવું પડશે. હટ એટલે જવા જે છે. સરું બતાવ્યું છે. આજ મારે કરોડપતિ થઈ જાય. ભૈયા ભાગ તો આલશું રો. એટલે જવા જે તો બીક લાગે, પણ હું કે મારાથી વચન આલ્યું છે એટલે કોઈ હોતો નહીં આવે. એટલે આ બીક લાગે છે, પણ ગોગે મહારાજે વચન આલ્યું છે કે તને કોઈ નહીં થાય.
એટલે આ લેવડા થડમ કીધું તું, એટલી આજુબાજુ જોવું પડશે ચી મકાય. લોકો લઈ લેવા જશે, ધોકું બોકું આવી ગયું, જોવું પડશે આજ તો. એટલે લેબડાને થડમ કીધું હશે એટલે હોય આટલામાં જ હશે. મને આટલામાં ખોદવા છે. હા, લે ના કપડું જ નીકળ્યું છે લાલ કલરનું, હટટ ખોદવું પડશે. અરે ત્યાં રેતી હટાઈ જવા છે. ના તો ગડુડમ છે, મને સાઈડમાં લઈ જઈને જોવા જશે. યાર ચોદીનું બોદીનું છે, આ હોનું ને આ કડું હોનાનું છે. મને મેલે ઘરે જલ્દી લઈને જવા છે. હવે ભાઈ ભાઈ ભાગ નહીં આલો. મન કેવા આયા ગોગા મહારાજ, એટલી મારે જ લેવું છે. તો લઈને ઘરે જતો રહ્યા છે, ખબર ના પડે. યાર આ પડતું ચમ થાય છે? પેલું ગડુડું ચઈ ગયું, કોઈ પડતું નહીં શું? ના હવે જાય છે. ત્રણ ભાઈ કોઈ કોમ આવતા નહીં અને કોઈ હુનું આલું નહીં. મને લઈને હટ હટ કરી જતો રહેવાય.
લે લે લે, તું આટલી રાતના છે
હા, એટલે હું કાતુકના મેળામાં જોતો.
ને આ ટેલિંગ છે
એ તો એટલે છોકરા હતા સફરજન ને કેળા છે.
એવું છે? હાર તો હું ખેતરમાં ઓટો મારતા આવું અને તો ઘરે પહોંચો.
સારું. એટલે શક પડ્યો લાગે એવું. કાતુકના મેળામાં જોતો હટ હટ કરી જાય છે.
અલા લાલાભાઈ ચોથી આવો છો?
એટલે કાતુકના મેળામાં જોતો.
એટલે આમાં તો કોઈ કીધું નહીં કે અમારે આબુ તું કાતકના મેળામ.
એટલે આ મન શી ખબર કે તમારે આબુ છે.
કેવું હતું એ?
એટલે આ જબરદસ્ત જુએ એવું તો હો, મજા આવી ગઈ.
સતપુરમાં બેસા.
હા, એટલે બધાય હું તો બેઠો હતો. એટલે કાતુકના મેળામાં તો જો નતો, આ તો બધું ગપ્પા ગળાએ જવા પડે, ભાગ ના આલવો પડે ને એટલી.
અલા લાલાભાઈ શું વિચારો, બેહો જ ખરી?
કોઈ વિચારતો નહીં.
હા બેહો.
હારું હળો બે. હા,
મેળામાં તો તમે ફરી આવ્યા છો, કેવો મેળો હતો?
જબર, આજ તો વસ્તી હતી ઘણી હે, મજા આવી ગઈ હો.
મજા આવી.
એટલે કડવા ભાઈ તમે તો હટો હટો મારીને આયા.
લે આ લે લે, ત્યાં બસ તે હતી નહીં, પછી હું આવતો રહ્યો.
હારું બેહો જ બેહો.
હા.
એટલે ખવડાવો તો ખરી.
એટલે આ છોકરાને ખાવાની વસ્તુ છે, કંઢન ના ખવાય.
એટલે કડવા પૈયા તો ખવડાવતા નહીં.
ખવરાય ને લે, ખવરાય ને એને.
એટલે ખાવાની વસ્તુ નહીં.
ઓવે ખવડાવો લાલાભાઈ, ખવડાવો.
હા.
બીજા ખાવશે તો ખવડાવો કે.
એટલે આ ના છોકરા માટે લાયો તો ચો હાલતો છું. આ તો ભૂખડ માર્યો, ભૂખડ છે, બધું ખાઈ જાય.
ખવડાવો ને તમે. ઓવે પણ ખવડાવો ને એક બે સફરજન.
એટલે ખાવે એવી વસ્તુ નહીં એટલે ભાઈ.
અલા લાલાભાઈ લાવો ને ખવડાવો ને, બીજા ખાવું છે દી.
એટલે આતા ભાઈ ખાવાની વસ્તુ નહીં.
અલા ખવડાવો ને, બીજા ખાવું છે ને એને તારે.
એટલે વેલા ખવડાવી મને જાજો ને ઘરી.
તમે હાલતા છો. અલા લાવો ને.
લે લે લે, ખવરાય ને
એટલે
અલા લાવો લાવો લાવો.
થોડું.
શું કર્યું તમે?
અલ્યા તમે આમાં લાખ.
ઈ.
અલ્યા આનું આમાં કલોડ હશે, તમે કહેતાય નહીં ને અમે.
હા,
હા, અને કોલસો કેમ ભરી લાયા છે?
એટલે મને તો આ તો એટલે લેબડાએ ગોગા મહારાજે બતાવ્યું હતું કે હુનું છે કે બધા ભાઈ ના હાલતો, પણ મેં આલ્યું ના, કોલસા બની ગયું આ તો.
તો તમે કીધું નહીં ને તારે
હા.
એટલે મુકું
કે અંદર હોનું છે ને.
તમે કેળાનું સફરજન કહેતા હતા.
અલ્યા તાર તું તો ચેવો ભાઈ છે, અમને કીધું નહીં કે હોનું જડ્યું છે ને.
એટલે મને શી ખબર હતી કે કોલસા થઈ જાહે?
અલ્યા તને એવી તો ખબર રાખવી પડે, અમને તને ભયાને કીધું હોત તો અમે ના તાર હંગાત આવત.
હા.
એટલે પણ મુકું હીરા ઘરે નહીં હોય, મને જાજુ છે કોઈ.
અલ્યા પણ તે તો કીધું કડવો ભાઈ અમને કહેતા કે વાટમાં ધચો તો અમે
હા, મુને તો ધચો.
પણ તાર તો હું લઈને આવી ગયો તો એટલા ઘડી તો.
પણ તો કેવું પડે કે હુંનું જડ્યું છે તો કોલસા ના છો કે કોઈને આપણે ત્રણે ભાઈ ના આમ વેચી નાખો.
પણ તમે આમ મારા કોઈ કોમ નહીં આવતા, હું શું કોમ આલું તમને?
તમે. અલ્યા આમ તો કેવું કહેતો હતો કે સફરજન ને કેળા છે ને આમાં હોનું લઈને આવ્યો તો અમને કોઈ કીધું નહીં માલ છે.
એટલે જ આ ખવડાવતો નતો.
ઓએ અને હવે તારી ખબર પડી ગઈ કે તું એ આવો છે જ ખરી તાર, અમને ના કીધું.
હમ. અને આવું કેવું પડે કે આ હુંનું લાયા છો એમ.
મન શી ખબર તું એ લે એવું જ છે, નહીં આલે એવું.
તાર ખોટ તો નહીં કર્યું નથી.
એ તમે કહો તો ખાવામાં આને તમે ના કહો છે આને.
હારું હેડો, વેલા મળશે.
મળી ગયા.